હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ વર્ક અને માસ્ટર્સ ઇન સોશિયલ વર્ક સાથે સંકળાયેલા છે તો એમને માટે પણ આ સબ્જેક્ટ અગત્યનો છે. અને પ્રોબેશન ઓફિસરના નવા સિલેબસ અંતર્ગત આપણે સમાજ કાર્યના વિકાસના ઇતિહાસ, ખાસ કરીને ઇંગ્લેન્ડ, અમેરિકા અને ભારતના પરિપ્રેક્ષ્યમાં એ વિશે ડિટેલમાં ચર્ચા કરી રહ્યા છે. જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને વિડીયોઝ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે ભારતમાં સમાજ કાર્યનો જે ઇતિહાસ છે એ બેઝિકલી સ્વતંત્રતા બાદ પણ એક નવીન યુગનો આરંભ થાય છે, પરંતુ વ્યાવસાયિક રૂપે તેને આજે પણ મહત્ત્વ નથી મળ્યું. અને સાથે સાથે આપણે સમાજ કાર્યના ઉલ્લેખ અને વિવેચનની વાત કરીએ તો ભારતમાં એને ચાર ભાગમાં આપણે ડિવાઈડ કરી શકીએ છીએ. એક છે સામુદાયિક જીવનકાળ, સેકન્ડ છે દાનકાળ, થર્ડ નંબર ધાર્મિક સુધારકાળ અને નિરપેક્ષ કાળ અને સાથે સાથે વ્યાવસાયિક પ્રશિક્ષણ અને સંગઠન કાળ. એમાં સામુદાયિક જીવનકાળ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરી ચૂક્યા છે કે બેઝિકલી એક સમુદાયને લગતો જે યુગ હતો, એટલે કે કોઈ પણ વ્યક્તિને અગર દાન મળતું હોય ઓર એલ્સ કોઈ પણ પ્રકારની સહાય મળતી હોય તો એ વ્યક્તિ પૂરા સમુદાયને એટલે કે પૂરા ગ્રુપને મદદ કરે, તો એ સામુદાયિક જીવનકાળ વિશેની ડિટેલમાં ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી છે. હવે આજના વિડીયોમાં આપણે જે અગાઉના ટોપિક્સ છે એ કવર કરવાની કોશિશ કરીશું. તો નેક્સ્ટ છે દાનકાળ. તો આ કાળમાં ધાર્મિક પ્રેરણાથી સમાજ સેવાઓ શરૂ થઈ અને અનેક પ્રકારના સમાજ કલ્યાણકારી કાર્યો જેવા કે મંદિરો, તળાવો, કૂવા બનાવવા, વૃક્ષો વાવવા, મંદિરો બનાવવા, ધર્મશાળા, આશ્રમ શાળા કે દવાખાનાઓ બનાવવા વગેરે કાર્યો સામાજિક મોભો, સન્માન તેમજ મોક્ષ મેળવવા માટે કરવામાં આવતા. હવે આ જો સેકન્ડ ફ્રેઝની આપણે વાત કરીએ જે છે દાનકાળ. ઓકે, તો એમાં શા માટે ડોનેશન કરવામાં આવતું હતું? કારણ કે ધાર્મિક પ્રેરણાથી બેઝિકલી સમાજ સેવાઓ જે છે એ શરૂ થાય છે, એટલે કે ધર્મમાંથી પ્રેરણા લઈને લોકો જે સમાજ સેવા છે એ કરવા માટે મોટિવેટેડ થાય છે, મોટિવેશન એમને મળે છે અને એ કાર્યમાં અંતર્ગત મંદિરો બનાવવા, તળાવો બનાવવા, કૂવા બનાવવા, વૃક્ષો રોપવા અથવા તો વાવવા, ધર્મશાળાઓ બનાવવી, આશ્રયશાળા, આશ્રમ શાળાઓ બનાવવી, દવાખાનાઓ બનાવવા વગેરે કાર્યો કરતા હતા. પણ એની પાછળનો બે ઇન્ટેન્શન હતા. કયા કયા? તો એક તો સામાજિક મોભો અને સન્માન મેળવવું. ઓકે, સમાજમાં એક સન્માન, એક મોભો, પ્રતિષ્ઠા મેળવવી and the another number is મોક્ષ મેળવવા માટે, સાલ્વેશન માટે, મોક્ષ માટે, મુક્તિ માટે બેઝિકલી આ જે કાર્યો છે એ કરવામાં આવતા હતા. કારણ કે એવી એક માન્યતા હતી કે જો દાન પુણ્ય કરવામાં આવે તો એનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય, મોક્ષ મળે. તો એને આધારે જે દાન કરવાની વૃત્તિ છે, એટલે કે દાન કરવાનું જે પ્રથા હતી એ પ્રચલિત બને છે. મુસ્લિમો ભારતમાં આવ્યા પછી તેઓના દ્વારા ભારતીય સામાજિક વ્યવસ્થાને ઇસ્લામના સિદ્ધાંતો અનુસાર ચલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તમને ખબર હશે, જો તમે દિલ્હી સલ્તનત, મુઘલ સલ્તનત, મુઘલ એરા વિશે ભણ્યા હશો, તો બેઝિકલી જે ભારતીય સમાજ વ્યવસ્થા એ સમયે હતી, તો એ સમાજ વ્યવસ્થાને ઇસ્લામના, એટલે કે જે એમના સિદ્ધાંતો હતા એ અનુસાર ચલાવવાનો શું કરવામાં આવે છે? પ્રયાસ કરવામાં આવે છે, પ્રયત્ન કરવામાં આવે છે. ઇસ્લામની જકાત અને ખેરાતને સામાજિક સ્વીકૃતિ મળી. તમને ખબર હશે, આજે પણ એ લોકો જે છે જકાત એ કલેક્ટ કરે છે, ઓકે, જેથી કરીને એ લોકો એક દાન કરી શકે, મદદ કરી શકે. ભારતીય મુસલમાન પોતાની આવકના 2.5% ભાગ ચોક્કસ રૂપથી નિર્ધન તથા જરૂરિયાતમંદ વ્યક્તિઓને આપે છે. અને આજે પણ આ પ્રથા જે છે એ બેઝિકલી આપણે જોઈ શકીએ છીએ કે જે ભારતીય મુસલમાન છે એ પોતાની જેટલી આવક હોય એ આવકના 2.5 એટલે કે 2.5% જેટલી રકમ છે બેઝિકલી કોને આપે છે? તો નિર્ધન અને જે જરૂરિયાતમંદ લોકો છે એને ડોનેટ કરે છે, એને આપે છે. અનેક મુસલમાન રાજાઓ અને શાસકોએ આવશ્યકતાગ્રસ્ત વ્યક્તિઓ માટે સમયે સમયે અનેક પ્રકારની સમાજ સેવાઓ, જેવી કે રોગીઓ માટે દવાખાના, બાળકોના શિક્ષણ માટે શાળાઓ, યાત્રીઓ માટે મુસાફરખાનાઓ વગેરે બનાવ્યા. મદ્રેસાના શિક્ષણથી મુસલમાન સમુદાયમાં ખૂબ જ પ્રગતિ થઈ અને તે પણ પ્રચલિત બન્યું. તો બેઝિકલી જેમ જેમ સમય પસાર થતો ગયો એમ તેમ જે મુસલમાન રાજાઓ હતા, શાસકો હતા, તો એમના દ્વારા પણ જે જરૂરિયાત વાળી વ્યક્તિઓ હતી તો એના માટે શું કરવામાં આવે છે? મદદ કરવામાં આવે છે. ઓકે, જે રોગીઓ હતા એના માટે દવાખાના શરૂ કરવામાં આવે છે, બાળકોના શિક્ષણ માટે શાળાઓ, ઓકે, યાત્રીઓ જે હોય તો એના માટે મુસાફરખાના ની વ્યવસ્થા કરવામાં આવે છે. અને સાથે સાથે એ સમયે એમનું જે કુરાન હતું તો એમના વિશે, એટલે કે ધર્મનો અભ્યાસ માટે મદ્રેસાઓ જે છે એ શરૂ કરવામાં આવે છે. That is one kind of education institution. અને એ શું બને છે? ધીરે ધીરે એમાં પ્રગતિ થાય છે અને એ ખૂબ જ પ્રચલિત બને છે. અકબરના શાસનકાળ દરમિયાન અનેક પ્રકારના સમાજ સુધારાના કાર્યો થયા. જો આપણે મુસ્લિમ એરાની વાત કરીએ તો બેઝિકલી જે અકબર છે એના સમયગાળામાં સૌથી વધારે સમાજ સુધારાના કાર્ય થાય છે. તેમણે દીને ઇલાહી ધર્મની સ્થાપના કરી, પોતાના રાજ્યને ધર્મનિરપેક્ષ રાજ્ય જાહેર કર્યું, દાસ પ્રથા સમાપ્ત કરી. ઓકે, આ ખૂબ અગત્યનું છે. જો અકબર વિશે તમને ડિટેલમાં ઇન્ફોર્મેશન ખબર હશે તો તમને ખબર હશે કે બેઝિકલી એ સમાજ સુધારાના ઘણા બધા કાર્યો એણે કરેલા છે અને સાથે સાથે એના દ્વારા એક ધર્મની સ્થાપના કરવામાં આવી, જેનું નામ આપવામાં આવ્યું દીને ઇલાહી. અને એ ધર્મ જે છે એ સૌપ્રથમ કોણે એક્સેપ્ટ કર્યો હતો? તો કદાચ તમને ખબર હશે, બિરબલ, જેનું મૂળ નામ હતું મહેશદાસ. એણે આજે દીને ઇલાહી ધર્મ છે એ શું કર્યો હતો? અપનાવ્યો હતો, એને સ્વીકાર્યો હતો. પોતાના રાજ્યને એ પોતે ધર્મનિરપેક્ષ જાહેર કરે છે, એટલે કે જેને જે ધર્મ પાળવો હોય એ પાળી શકે, એવું જરૂરી નથી કે ફક્ત મુસ્લિમ ધર્મનો જ સ્વીકાર કરવો, એને જ ફોલો અપ કરવો. દાસ પ્રથા સમાપ્ત કરી. પહેલાના જમાનામાં એવું હતું કે જે દાસ હતા, લોકો હતા, મજૂરો હતા, દાસ, એને દાસ પ્રથા એટલે કે એમની પાસે વેઠ કરાવવામાં આવતી, કામ કરાવવામાં આવતી. તો એ શું કરે છે? દાસ પ્રથાને સમાપ્ત કરે છે. તેમણે દ્વિપત્ની વિવાહ પર રોક લગાવી તથા વિવાહની ઉંમરસીમા વધારી તથા એવો આદેશ આપ્યો કે જો કોઈ વિધવા સતી થવા ન ઈચ્છે તો તેમ કરવા માટે તેના પર દબાણ કરવામાં ન આવે. ઓકે, પ્લસ જે ત્યારે દ્વિપત્ની વિવાહ ની જે સમાજમાં પ્રચલિત હતું તો એના ઉપર રોક લગાવી, પ્લસ જે નિર્ધારિત વિવાહની આયુ હતી, ઉંમર હતી, એ પણ વધારવામાં આવી અને એક ફરમાન જાહેર કરે છે કે કોઈ વિધવા સ્ત્રી છે જેના પતિનું મૃત્યુ થયું છે અને જો એ પોતે સતી થવા નથી ઈચ્છતી તો ઇન that case એની ઉપર કોઈ પણ પ્રકારનું દબાણ કરવામાં આવશે નહીં. આપણે અગાઉ પણ જોયું હતું, ભારતના પરિપ્રેક્ષ્યમાં જ્યારે આપણે સમાજ સુધારણાની વાત કરી તો ત્યારે દૂધ પીતી કરવાનો રિવાજ, સતી થવાનો રિવાજ, એ બધી જે સિસ્ટમ હતી એ સમાજમાં પ્રિવેલન્ટ હતી. તો અહીંયા પોતે એક એવું ફરમાન કરે છે, એક એવો આદેશ કરે છે કે જો કોઈક વિધવા હોય અને એ સતી થવા ન ઈચ્છે તો એના પર કોઈ પણ પ્રકારનું દબાણ કરવામાં આવશે નહીં. નેક્સ્ટ છે ધાર્મિક સુધારકાળ અને ધર્મનિરપેક્ષ કાળ. તો ધાર્મિક પ્રચારકોએ ભારતમાં લોકોમાં એવો પ્રચાર કરવાનો શરૂ કર્યો કે હિન્દુ સામાજિક વ્યવસ્થામાં અલગ અલગ ક્ષેત્રોમાં બાળ વિવાહ, બહુપત્નીત્વ, બાલિકા હત્યા, સતી પ્રથા, વિધવા વિવાહ વગેરે રૂઢિઓમાં સુધાર કરવાની ખૂબ જ આવશ્યકતા છે. ઓકે, જે ધાર્મિક પ્રચારકો હતા, ધર્મનો જે પ્રચાર કરતા હતા, એ એવો પ્રચાર શરૂ કરે છે કે બેઝિકલી જો આપણે હિન્દુ સામાજિક વ્યવસ્થાની વાત કરીએ તો ઘણા બધા અલગ અલગ ફિલ્ડ છે, એમાં જે બાળ વિવાહ છે, બહુપત્નીત્વ એટલે કે ઘણા બધા વધુ વખત મેરેજ કરવા, બાલિકા હત્યા, સતી પ્રથા, વિધવા વિવાહ, આ બધી જે રૂઢિઓ હતી, જે બધી પરંપરા હતી, તો એમાં શું કરવાની જરૂર છે? સુધારા કરવાની જરૂર છે. ખ્રિસ્તી મિશનરીઓએ પાશ્ચાત્ય શિક્ષણ એટલે કે જે વેસ્ટર્ન એજ્યુકેશન છે એની ઉપર ભાર મૂક્યો. તેઓની સેવાઓ તથા ખ્રિસ્તી ધર્મના વધતા પ્રભાવોને કારણે ભારતીયોની મનોવૃત્તિમાં પણ પરિવર્તન આવવા લાગ્યું. ધીરે ધીરે જ્યારે બ્રિટિશર્સ ઇન્ડિયામાં આવે છે તો એ લોકોએ ઇન્ડિયન મતલબ ઇંગ્લિશ એજ્યુકેશન એટલે કે જે પાશ્ચાત્ય શિક્ષણ છે એની ઉપર ભાર મૂક્યો અને એને કારણે ધીરે ધીરે ભારતીયોની જે મનોવૃત્તિઓ હતી, પોઈન્ટ ઓફ વ્યૂ હતા, થિંકિંગ હતી એમાં પણ શું થાય છે? પરિવર્તન આવવાનું ચાલુ થાય છે. રાજા રામમોહન રોય જાતીય ભેદભાવ તથા જ્ઞાતિ પ્રથા નાબૂદ કરવા માટે આંદોલન કરે છે. આપણે અગાઉ પણ જોયું હતું કે જે સતી પ્રથા એમના જ ઘરનો સીન જોઈને શું કરાવે છે? બંધ કરાવે છે. તો બેઝિકલી જે જાતીય ભેદભાવ કરવામાં આવતો હતો, જ્ઞાતિ હતી, તો એ પ્રથા નાબૂદ કરવા માટે પણ એ પોતે આંદોલન કરે છે. જેના પ્રયાસોને કારણે ખૂબ અગત્યનો છે કે 1829માં લોર્ડ વિલિયમ બેન્ટિક જે છે એ જ્ઞાતિ પ્રથા નાબૂદીનો કાયદો પસાર કરે છે અને રાજા રામમોહન રોય બ્રહ્મ સમાજની સ્થાપના કરી. આ પણ અગત્યનું છે, તમને એક બાજુ સ્થાપક અને બીજી બાજુ સંસ્થા, ઓકે, જો મેચિંગના ફોર્મમાં પૂછાઈ શકે છે. તો બેઝિકલી 1829માં સતી પ્રથા નાબૂદીનો અને કાયદો પસાર કરવામાં આવે છે વિલિયમ બેન્ટિકના સમયગાળામાં. કોના કહેવાથી? તો રાજા રામમોહન રોયના કહેવાથી. અને સાથે સાથે એ પોતે બ્રહ્મ સમાજની પણ સ્થાપના કરે છે. 1828માં જેના દ્વારા દુકાળગ્રસ્ત લોકોના કલ્યાણ, બાલિકાના શિક્ષણ, વિધવાઓની સ્થિતિમાં સુધાર, જાતિભેદ દૂર કરવાના કાર્યો વગેરે કરવામાં આવ્યા હતા. જે બ્રહ્મો સમાજની સ્થાપના કરવામાં આવી એના દ્વારા 1828માં શું કરવામાં આવ્યું? જે દુકાળગ્રસ્ત લોકો હતા એમની મદદ કરવામાં આવી, બાલિકાઓનું શિક્ષણ એટલે કે ગર્લ્સ એજ્યુકેશન, વિધવાઓની સ્થિતિમાં સુધાર અને સાથે સાથે જાતિભેદ જે દૂર કરવાના કાર્યો છે એ કરવામાં આવે છે. 1972માં લગ્ન અધિનિયમ પસાર કરવામાં આવ્યો, જેમાં વિધવા પુનઃ વિવાહ તથા આંતરજ્ઞાતીય વિવાહોને મંજૂરી આપવામાં આવી. ફરીથી 1972ના વર્ષમાં એક લગ્ન અધિનિયમ પસાર કરવામાં આવે છે, જેમાં વિધવા પુનઃ લગ્ન અને સાથે સાથે આંતરજ્ઞાતિ એટલે કે કોઈ એક વ્યક્તિ છે તો એ બીજી જ્ઞાતિના માં પણ લગ્ન કરી શકે એવો એક કાયદો પસાર કરવામાં આવે છે અને મંજૂરી આપવામાં આવે છે. તથા વિવાહ માટેની ઉંમર થયા બાદ જ વિવાહ કરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો. તો આ પણ અગત્યનું છે. નેક્સ્ટ છે, આ ઉપરાંત વિવિધ સમાજ સુધારકોએ પણ આ કાળ દરમિયાન સુધારાવાદી પ્રવૃત્તિ કરી, જેને આપણે ટૂંકમાં જોઈએ તો સ્પેશિયલી આ ખૂબ અગત્યની સ્લાઇડ છે, કયા સમાજ સુધારકે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી. તો 1875માં સ્વામી દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી. તો સ્વામી દયાનંદ કઈ સમાજ સાથે? તો આર્ય સમાજ સાથે સંકળાયેલા છે. 1882માં ઈસાઈ મિશનરીથી પ્રભાવિત થઈને રમાબાઈ રાનડે જેનું નામ છે, એમણે મહિલાઓની સ્થિતિ સુધારવા માટે આર્ય મહિલા સમાજની સ્થાપના કરી. અગેન ઇમ્પોર્ટન્ટ છે. 1882માં જે બેઝિકલી રમાબાઈ છે એમણે મહિલાઓની સ્થિતિ સુધારવા માટે મહિલા સમાજ, આર્ય મહિલા સમાજની સ્થાપના કરી. 1888માં સર સૈયદ અહેમદ ખાએ અલીગઢ મુસ્લિમ વિદ્યાલય એટલે કે યુનિવર્સિટીની સ્થાપના કરી અને મુસ્લિમ શિક્ષા સંમેલનની શરૂઆત કરી. અગેન it is important કે 1888માં જે સર સૈયદ અહેમદ ખા છે એ શું કરે છે? અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની સ્થાપના કરે છે. 1893માં શ્રીમતી એની બેસન્ટે બનારસમાં એક સેન્ટ્રલ હિન્દુ કોલેજની સ્થાપના કરી. તો આ પણ અગત્યનું છે કે 1893માં શ્રીમતી એની બેસન્ટ શું કરે છે? બનારસમાં એક સેન્ટ્રલ હિન્દુ કોલેજની સ્થાપના કરે છે.
1897માં સ્વામી રામકૃષ્ણ પરમહંસના શિષ્ય સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. આ પણ વારંવાર એક્ઝામમાં પૂછાયેલું છે કે 1897માં સ્વામી રામકૃષ્ણ પરમહંસ જે છે એમના ડિસાઇપલ, એટલે કે એમના જે શિષ્ય છે, ફોલોવર છે, એ રામકૃષ્ણ મિશનની સ્થાપના કરે છે. 1904માં સમાજ સુધારકો દ્વારા મહિલાઓ માટે ઇન્ડિયા વુમન કોન્ફરન્સની સ્થાપના કરવામાં આવી. જો 1904માં સમાજ સુધારકો જે છે એના દ્વારા શું કરવામાં આવે છે? મહિલાઓ માટે ઇન્ડિયા વુમન કોન્ફરન્સની સ્થાપના કરવામાં આવે છે. 1905માં સમાજ સેવામાં ગંભીર અભિરુચિ ધરાવતા ગોપાલકૃષ્ણ ગોખલે, જે બેઝિકલી મહાત્મા ગાંધીના પોલિટિકલ મેન્ટર હતા, એમણે સર્વન્ટ ઓફ ઇન્ડિયા સોસાયટીની સ્થાપના કરી. તો આ પણ અગત્યનું છે કે 1905માં ગોપાલકૃષ્ણ ગોખલે જે છે એ સર્વન્ટ ઓફ ઇન્ડિયા સોસાયટીની સ્થાપના કરે છે. ઓકે, તો આ પણ અગત્યનું છે, તમારે ધ્યાન રાખવાનું છે, જેનો ઉદ્દેશ્ય સમાજ વિકાસ સાથે દલિત વર્ગોના ઉત્થાન ઉપર ધ્યાન આપવાનો હતો. એનો ઉદ્દેશ શું હતો? તો સમાજનો વિકાસ કરવો અને સાથે સાથે દલિત જે વર્ગો છે, જે કચડાયેલો વર્ગ છે, એનું ઉત્થાન કરવું, એટલે કે એનું ડેવલપમેન્ટ કરવું, એની ઉપર ધ્યાન આપવાનો હતો. નેક્સ્ટ છે 1920માં ગાંધીજીએ સર્વોદયનો વિચાર રજૂ કર્યો. અગેન ઇમ્પોર્ટન્ટ છે કે 1920માં ગાંધીજી શું કરે છે? સર્વોદયનો વિચાર જે છે એ રજૂ કરે છે. તે બધી જગ્યાએ પ્રેમ અને વિકાસની પૂરતી તકો પૂરી પાડતા. આપણે અગાઉ પણ મેં તમને સમજાવ્યું હતું કે જે હરિજન હતા, જે અનટચેબલ્સ હતા, એમના માટે સ્પેશિયલી મહાત્મા ગાંધીજી ખૂબ સારું કાર્ય કરે છે અને એમને હરિજન નામનો શબ્દ પણ આપે છે. તો બધી જગ્યાએ પ્રેમ અને વિકાસની પૂરતી પૂરી તકો મળી રહે એ બાબતે સર્વોદયનો વિચાર રજૂ કરે છે. વ્યાવસાયિક પ્રશિક્ષણ અને સંગઠનકાળની વાત કરીએ તો ઈસવીસન 1953માં શ્રીમતી દુર્ગાબાઈ દેશમુખની અધ્યક્ષતામાં કેન્દ્રીય સમાજ કલ્યાણ બોર્ડની સ્થાપના કચ્છમાં કરવામાં આવી. શું થાય છે કે 1953માં જે દુર્ગાબાઈ દેશમુખ છે એની અધ્યક્ષતામાં એક કેન્દ્રીય સમાજ કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે છે. ત્યારબાદ 1924માં મુંબઈ તથા મદ્રાસમાં ભિખારી અધિવેશન નિયમ પસાર કરવામાં આવે છે. તો આ પણ અગત્યનું છે કે 1924માં મુંબઈ અને મદ્રાસમાં એક ભિખારી અધિવેશન નિયમ પસાર કરવામાં આવે છે. 1936માં દોહરાબજી ટાટા મુંબઈ દ્વારા સમાજ સેવા સંસ્થાની સ્થાપના થઈ. તો દોહરાબજી દ્વારા, અહીંયા દોહરાબજી આવશે, ઓકે, દોહરાબજી દ્વારા શું થાય છે? ટાટા મુંબઈ દ્વારા સમાજ સેવા સંસ્થાની, ઓકે, જે દોહરાબજી ટાટા હતા મુંબઈમાં, ઓકે, એમના દ્વારા સમાજ સેવા સંસ્થાની સ્થાપના થાય છે. નેક્સ્ટ 1946માં ટાટા ઇન્સ્ટિટ્યૂટ ઓફ સોશિયલ સાયન્સની મુંબઈમાં સ્થાપના થઈ. તો 46ના વર્ષમાં શું થાય છે? Again Tata Institute of Social સાયન્સની મુંબઈમાં સ્થાપના થાય છે.
નેક્સ્ટ, 1947માં કાશી વિદ્યાપીઠ વારાણસીમાં સમાજ સેવા કેન્દ્રની સ્થાપના કરવામાં આવી. તો this is the factual information, તમારે યાદ રાખવી પડશે. 1968માં એમએનએમના રૂપમાં સમાજ વિજ્ઞાન સંસ્થામાં આ ડિગ્રીને એમએ સમાજ કાર્ય તરીકે ગણવામાં આવી, જેનું નામ બાદમાં સમાજ સેવા વિદ્યાલય દ્વારા જાણ કરવામાં આવ્યું. તો MAM, okay, MAM નામની સંસ્થા જે છે એ શરૂ કરવામાં આવે છે. ઓકે, અને આ ડિગ્રી જે કરવામાં આવે છે એને MA સમાજ કાર્ય તરીકે ઓળખવામાં આવી અને જેને બાદમાં નામ બદલીને સમાજ સેવા વિદ્યાલય નામ અપાયું. 1850માં વડોદરામાં સ્કૂલ ઓફ સોશિયલ વર્કની સ્થાપના થઈ. અગાઉ પણ આપણે ડિસ્કશન કર્યું હતું કે 1850ના વર્ષમાં વડોદરામાં સ્કૂલ ઓફ સોશિયલ વર્કની સ્થાપના કરવામાં આવે છે. 1952માં જે કે સ્કૂલ ઓફ સોશિયલ વર્ક લખનૌની સ્થાપના કરવામાં આવી, તો આ પણ અગત્યનું છે. 1956માં રાજ્ય સરકારે સમાજ કલ્યાણ વિભાગની સ્થાપના કરી અને in the year of 1954 રાજ્ય સરકાર શું કરે છે? સમાજ કલ્યાણ વિભાગની સ્થાપના કરે છે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં આપણે જે ભારતના પરિપ્રેક્ષ્યમાં ધાર્મિક સુધારકાળ અને ધર્મનિરપેક્ષ કાળ, સાથે સાથે કયા વ્યક્તિ દ્વારા, કયા સમાજ સુધારક દ્વારા કઈ સેવા, કઈ સંસ્થાની રચના કરવામાં આવી, આ ખૂબ જ અગત્યની સ્લાઇડ છે, તમારે ધ્યાનમાં રાખવાની છે. તો એ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરી. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે you can even subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.